વિસનગર શહેરની નૂતન સર્વ વિદ્યાલય ખાતે આજે તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસને બુધવારના રોજ મહેસાણા જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા રમતગમત કચેરી દ્વારા આયોજિત તાલુકા કક્ષાના કલા મહાકુંભ યોજાયો હતો, જેમાં સમગ્ર તાલુકામાંથી છસો ચોર્યાસી જેટલા કલાકારોએ જુદા જુદા વિભાગોમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આજના કાર્યક્રમમાં નૂતન કેળવણી મંડળના મંત્રી શ્રી વિજયભાઈ પટેલ, વિસનગર વશિષ્ઠ સંકુલના સંયોજક અને નૂતન હાઈસ્કૂલના આચાર્ય શ્રી રાજુભાઈ પટેલ અને તાલુકાની શાળાઓમાંથી આચાર્યશ્રીઓમાં આદર્શ વિદ્યાલયના શ્રી દિનેશભાઈ ચૌધરી, એમ કે વ્યાસ હાઈસ્કૂલ ઉમતાના શ્રી દિનેશભાઈ પટેલ, ગોઠવા હાઈસ્કૂલના શ્રી અરવિંદભાઈ પટેલ, રાલીસણા હાઈસ્કૂલના શ્રી ભદ્રેશભાઈ પટેલ, કુવાસણા હાઈસ્કૂલના શ્રી રાજેશભાઈ પટેલ, વિસનગર વ્યાયામ મંડળના મંત્રી શ્રી ભાવેશભાઈ ચૌધરી હાજર રહ્યા હતા અને બાળકો તથા કલાકારોને પ્રોત્સાહન આપ્યું હતું. આ તાલુકા કક્ષાના કલા મહાકુંભમાં વિવિધ સ્પર્ધાઓમાં ભરતનાટ્યમ, સુગમ સંગીત, ગરબા, લોકનૃત્ય, રાસ, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ લેખન, ચિત્ર સ્પર્ધા, એકપાત્ર અભિનય, તબલા, હાર્મોનિયમ અને ભજન, લોકગીત જેવી વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી. આજના કાર્યક્રમનું સફળ આયોજન શાળાના આચાર્ય શ્રી રાજેશભાઈ આર પટેલ, સુપરવાઇઝર શ્રીમતી કવિતાબેન કેલૈયા, સુધીરભાઈજી પટેલના માર્ગદર્શન હેઠળ તાલુકા કલા મહાકુંભના કન્વીનર શ્રી પ્રવીણભાઈ પટેલ અને સહકન્વીનર શ્રી હરિભાઈ ચૌધરી સહિત શ્રી કાનજીભાઈ દેસાઈ, અતુલભાઈ સુથાર, હેમંતભાઈ પટેલ અને મહેશભાઈ પટેલ સાથે સમગ્ર શૈક્ષણિક સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. આજની સ્પર્ધાઓમાં પરિણામની જાહેરાત શ્રી જીતુભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી કમલેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના કલા મહાકુંભની સફળતા બદલ શાળાના પરિવારના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ પટેલ અને ઉપપ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
નૂતન સર્વ વિદ્યાલયના આંગણે વિસનગર તાલુકા કક્ષાનો કલા મહાકુંભ પ્રસંગે અહીંયા આપણા મુખ્ય અતિથિ તરીકે નૂતન સર્વ કેળવણી મંડળ મંત્રી શ્રી વિજયભાઈ પટેલ સાહેબ તેમજ સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સેક્રેટરી વિજયભાઈ પટેલ સાહેબને આ પ્રસંગે આવકારું છું. નૂતન કેળવણી મંડળ કેમ્પસ ડાયરેક્ટર એમ કે પટેલ સાહેબને આ પ્રસંગે આવકારું છું. તેમજ ઉમતા ક્યુડીસી કન્વીનર દિનેશભાઈ પટેલ સાહેબને આવકારું છું. તેમજ વિસનગર ક્યુડીસી કન્વીનર દિનેશભાઈ ચૌધરીને આ પ્રસંગે આવકારું છું. જુદા જુદા તાલુકાની અંદરથી જુદી જુદી સ્કૂલમાંથી પધારેલ શિક્ષક ભાઈઓ બહેનો તેમજ કલા મહાકુંભની અંદર જે ભાગ લેવા થનગની રહેલા એવા નાના ભૂલકાઓને આ પ્રસંગે હું આવકારું છું.